નમસ્કાર દર્શક મિત્રો, આપ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણું સૌનું એક સપનું હોય છે આર્થિક સુરક્ષા અને સમૃદ્ધિ. આપણે દિવસરાત મહેનત કરીએ છીએ, પૈસા કમાઈએ છીએ, પરંતુ ઘણીવાર એવું થાય છે કે પૈસા ઘરમાં ટકતા નથી. આવક સારી હોવા છતાં ખર્ચાઓ અચાનક વધી જાય છે અથવા તો બચત થતી નથી. શું તમે ક્યારે વિચાર્યું છે કે આની પાછળનું કારણ શું હોઈ શકે છે? જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર મુજબ આપણા ઘરમાં ધન રાખવાનું સ્થાન એટલે કે તિજોરી ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તિજોરી માત્ર એક લોખંડનો બોક્સ નથી, તે તમારા ઘરની સમૃદ્ધિનું હૃદય છે. જો તેને યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખવામાં ન આવે તો માં લક્ષ્મી ઘરમાંથી પાછા ફરી શકે છે. આજે આ ખાસ વિડીયોમાં, જે લગભગ પચાસ મિનિટનો રહેશે, આપણે તિજોરી સંબંધિત વાસ્તુના ગહન નિયમો અને જ્યોતિષીય ઉપાયો વિશે વાત કરીશું. આ પ્રથમ વીસ મિનિટમાં આપણે તિજોરીની સાચી દિશા, ખોટી દિશાના નુકસાન અને કેટલાક પ્રાથમિક પણ અત્યંત અસરકારક ઉપાયો વિશે જાણીશું. આ વિડિયો પૂરો જોજો, કારણ કે અધૂરું જ્ઞાન નુકસાનકારક સાબિત થઈ શકે છે. નિયમ એક, તિજોરીનો મુખ્ય દરવાજો કઈ દિશામાં ખુલવો જોઈએ? શું કરવું? વાસ્તુશાસ્ત્ર મુજબ તિજોરીને એવી રીતે રાખવી જોઈએ કે તેનો દરવાજો ઉત્તર દિશા તરફ ખુલે. શા માટે? ઉત્તર દિશા ભગવાન કુબેરની દિશા માનવામાં આવે છે. કુબેર એ ધનના દેવતા છે. જો તિજોરીનું મુખ ઉત્તર દિશા તરફ ખુલે છે તો કુબેર દેવતા સ્વયં તમારા ઘરમાં ધનનો પ્રવાહ જાળવી રાખે છે અને ધનની વૃદ્ધિ થાય છે. ફાયદો: આર્થિક વૃદ્ધિ થાય છે, રોકાયેલા નાણાં પાછા આવે છે અને બચત વધે છે. નિયમ બે, કઈ દિવાલ પર તિજોરી રાખવી? શું કરવું? તિજોરીને દક્ષિણ દિશાની દિવાલ પર એવી રીતે રાખો કે તેનો દરવાજો ઉત્તર દિશામાં ખુલે. શું ન કરવું? તિજોરીને પૂર્વ કે પશ્ચિમ દિશાની દિવાલ પર ન રાખવી જોઈએ. શા માટે? દક્ષિણ દિશા સ્થિરતાનું પ્રતીક છે. આ દિશામાં તિજોરી રાખવાથી ધન સ્થિર રહે છે અને તેનો બિનજરૂરી વ્યય થતો નથી. જેમ કે દક્ષિણમાંથી આવતો પવન દરવાજાને ભલે બંધ કરે, પરંતુ અહીંથી ધન બહાર જતું નથી. ફાયદો: પૈસા ટકવા માંડે છે, બચત વધે છે અને આર્થિક સ્થિરતા આવે છે.
નિયમ ત્રણ, ઈશાન ખૂણામાં તિજોરી રાખવાનું નુકસાન. શું ન કરવું? તિજોરી ક્યારે ઈશાન ખૂણામાં ન રાખવી. શા માટે? ઈશાન ખૂણો એ દેવતાઓનું સ્થાન છે, જ્ઞાન અને આધ્યાત્મિકતાનો ખૂણો છે. અહીં ધન રાખવાથી ધનનો વ્યય ધાર્મિક કાર્યોમાં અથવા બીમારી પાછળ થાય છે. પૈસા ટકતા નથી અને માનસિક તણાવ રહે છે. ફાયદો: જો તમે ટાળો તો પૈસાનો સદુપયોગ થાય છે અને બિનજરૂરી ખર્ચા ટળે છે. નિયમ ચાર, અગ્નિ ખૂણામાં તિજોરી રાખવાનું નુકસાન. શું ન કરવું? દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ ખૂણામાં પણ તિજોરી ન રાખવી. શા માટે? અગ્નિ તત્વનો ખૂણો હોવાથી અહીં પૈસા રાખવાથી પૈસા ઝડપથી ખર્ચાઈ જાય છે. અચાનક ખર્ચાઓ વધી જાય છે અને પૈસા બળી જાય તેવો અનુભવ થાય છે. ફાયદો: જો તમે ટાળો તો પૈસાનો અચાનક વ્યય થતો અટકે છે. નિયમ પાંચ, શૌચાલય કે બાથરૂમ પાસે તિજોરી. શું ન કરવું? શૌચાલય કે બાથરૂમની દિવાલ સાથે અથવા તેની સામે તિજોરી ક્યારેય ન રાખવી. શા માટે? શૌચાલય અને બાથરૂમ નકારાત્મક ઉર્જાના સ્ત્રોત છે. તેની નજીક તિજોરી રાખવાથી ધનનો નાશ થાય છે અને ઘરમાં ગરીબી આવે છે. માં લક્ષ્મી રૂઠી જાય છે. ફાયદો: જો તમે ટાળો તો ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાય છે અને ધનનું સન્માન થાય છે. નિયમ છ, તિજોરીનું સ્થાન અને સ્વચ્છતા. શું કરવું? તિજોરીને હંમેશા જમીનથી થોડી ઊંચી રાખો. તેના માટે લાકડાનો પાટલો કે નાનો પ્લેટફોર્મ વાપરો. તિજોરીની અંદર અને આસપાસ હંમેશા સ્વચ્છતા રાખો. શા માટે? જમીન પર સીધી રાખવાથી નકારાત્મક ઉર્જા સીધી સંપર્કમાં આવે છે. સ્વચ્છતા લક્ષ્મીજીને પ્રિય છે. ફાયદો: લક્ષ્મીજીનો વાસ રહે છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. નિયમ સાત, તિજોરીના નીચે શું રાખવું? ઉપાય: તિજોરીના નીચે કાળા રંગનું કોઈ કપડું કે પદાર્થ ન રાખવો. તેના બદલે લાલ રંગનું કપડું પાથરી શકાય છે. શા માટે? કાળો રંગ શનિ અને રાહુનું પ્રતીક છે, જે ધન માટે શુભ નથી. લાલ રંગ મંગળ અને લક્ષ્મીજી સાથે સંકળાયેલો છે. ફાયદો: ધન સંબંધિત અડચણો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. નિયમ આઠ, તિજોરીની અંદરનો રંગ. શું કરવું? જો શક્ય હોય તો તિજોરીની અંદરનો ભાગ લાલ કે પીળા રંગનો હોય તો શ્રેષ્ઠ. શા માટે? લાલ અને પીળા રંગ શુભતા અને ધન વૃદ્ધિના પ્રતીક છે.
ફાયદો: ધન આકર્ષિત થાય છે અને બરકત રહે છે. નિયમ નવ, ધન આકર્ષિત કરવાના સાધનો. શું કરવું? તિજોરીમાં હંમેશા લાલ રંગનું રેશમી કપડું પાથરીને રાખવું. તેની પર કુબેર યંત્ર અથવા લક્ષ્મી યંત્રની સ્થાપના કરવી જોઈએ. ઉપાય: તિજોરીમાં પાંચ કે અગિયાર લક્ષ્મી કોડી, પીળી કોડી, ગોમતી ચક્ર અને એક નારિયેળ, લઘુ નારિયેળ રાખવું અત્યંત શુભ છે. આ વસ્તુઓને શુક્રવારે પૂજા કરીને તિજોરીમાં મૂકવી. શા માટે? આ બધી વસ્તુઓ સમુદ્ર મંથનમાંથી નીકળેલી મનાય છે અને લક્ષ્મીજીની પ્રિય છે. તે કુદરતી રીતે ધન અને સમૃદ્ધિની ઉર્જાને આકર્ષે છે. ફાયદો: ઘરમાં ધનનો ભંડાર ભરેલો રહે છે અને આકસ્મિક ધનલાભના યોગ બને છે. નિયમ દસ, સોપારી અને ચાંદીનો સિક્કો. શું કરવું? એક આખી સોપારી, ગણેશજીનું પ્રતીક, અને એક ચાંદીનો સિક્કો જેની પર લક્ષ્મી ગણેશ હોય, તિજોરીમાં પૂજા કરીને રાખો. ફાયદો: ગણેશજી વિઘ્નહર્તા છે, જે ધન આવવાના માર્ગમાં આવતી અડચણો દૂર કરે છે. નિયમ અગિયાર, નકારાત્મક વસ્તુઓનો ત્યાગ. શું ન કરવું? તિજોરીમાં ક્યારેય જૂના બિલો, કોર્ટ કચેરીના કાગળો, ઉધાર લીધેલા પૈસાની ડાયરી કે દવાઓ ન રાખવી. શા માટે? તિજોરી એ વૃદ્ધિનું સ્થાન છે. જો તમે ત્યાં બિલ કે દેવાના કાગળો રાખશો તો વાસ્તુ મુજબ તમારા દેવામાં અને ખર્ચમાં વૃદ્ધિ થશે. દવાઓ રાખવાથી બીમારી પાછળ ખર્ચ વધશે. ઉપાય: જો કાગળો રાખવા જ પડે તો તેને તિજોરીના અલગ ખાનામાં રાખો અથવા ફાઇલમાં વ્યવસ્થિત રાખો, પણ પૈસાની બરાબર બાજુમાં ન રાખો. ફાયદો: બિનજરૂરી ચિંતાઓ અને આર્થિક બોજમાંથી મુક્તિ મળે છે. નિયમ બાર, અત્તર અને સુગંધ. શું ન કરવું? તિજોરીમાં ક્યારેય દુર્ગંધ ન હોવી જોઈએ. શું કરવું? ચંદનનું અત્તર અથવા અગરબત્તીની સુગંધ પ્રગટાવ્યા વગર તિજોરીમાં રાખવી. ફાયદો: લક્ષ્મીજીને સુગંધિત વાતાવરણ પ્રિય છે, જેનાથી ઘરમાં સકારાત્મકતા વધે છે. નિયમ તેર, નોટો અને સિક્કાની ગોઠવણી. શું કરવું? નોટોને હંમેશા સીધી અને વ્યવસ્થિત રાખવી. તેને વાળીને કે ડૂચો વાળીને ન રાખવી. મોટી નોટો નીચે અને નાની નોટો ઉપર રાખવી. શા માટે? ધન એ લક્ષ્મી છે. તેનું સન્માન કરવાથી તે આપણી પાસે ટકે છે. અસ્તવ્યસ્ત ધન નકારાત્મક ઉર્જા પેદા કરે છે.
ફાયદો: તમારી માનસિકતા શિસ્તબદ્ધ બને છે અને લક્ષ્મીજી સ્થિર થાય છે. નિયમ ચૌદ, તિજોરી ક્યારે ખાલી ન રાખવી. શું કરવું? તિજોરીમાં હંમેશા થોડા પૈસા અનામત રાખવા. તેને ક્યારે એકદમ ખાલી ન કરવી. શા માટે? સાવ ખાલી તિજોરી ગરીબીને આમંત્રણ આપે છે. ફાયદો: ઘરમાં ક્યારે અન્નના કે ધનના ફાંફા પડતા નથી. નિયમ પંદર, પ્રતિબિંબનો ચમત્કાર. જો શક્ય હોય તો તિજોરીની બરાબર સામેની દિવાલ પર અથવા તિજોરીના અંદરના ભાગમાં એવી રીતે અરીસો લગાવો કે જ્યારે તમે તિજોરી ખોલો ત્યારે તેમાં રાખેલું ધન દેખાય. અરીસો પ્રતિબિંબને બમણું કરે છે. વાસ્તુ મુજબ ધનનું પ્રતિબિંબ દેખાય તો તે ધન બમણું થવાની દિશામાં ઉર્જા પેદા કરે છે. આવકના સ્ત્રોત વધે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. નિયમ સોળ, તિજોરીની ચાવીનું મહત્વ. તિજોરીની ચાવી હંમેશા સુરક્ષિત અને ચોક્કસ સ્થાને રાખવી. તેને ક્યારેય ગમે ત્યાં ફેંકવી નહીં. ચાવી પર કોઈ સુંદર અને પોઝિટિવ કીચેન, જેમ કે કાચબો કે સ્વસ્તિક, લગાવી શકાય. ઘરની ઉર્જા નિયંત્રિત રહે છે અને ચોરી કે નુકસાનનો ભય ઓછો થાય છે. નિયમ સત્તર, પીળી હળદરનો પ્રયોગ. ઉપાય: શુક્રવાર કે ગુરુવારે હળદરની પાંચ આખી ગાંઠ લેવી, તેને લાલ કપડામાં બાંધવી અને તિજોરીમાં રાખવી. શા માટે? હળદર એ બૃહસ્પતિનું પ્રતીક છે અને લાલ રંગ લક્ષ્મીજીનો છે. આ બંનેનો સંગમ ભાગ્યના દ્વાર ખોલે છે. ફાયદો: અટકેલા કામો પૂરા થાય છે અને વેપારમાં વૃદ્ધિ થાય છે. નિયમ અઢાર, પીપળાના પાનનો પ્રયોગ. ઉપાય: શનિવારે પીપળાનું એક પાન લાવો, તેના પર ઘી અને લાલ ચંદનથી શ્રી લખો અને તેને તિજોરીમાં રાખો. દર શનિવારે જૂનું પાન બદલી નવું પાન મૂકવું. ફાયદો: આ પ્રયોગ કરવાથી ઘર પર લાગેલી ખરાબ નજર દૂર થાય છે અને ધન સ્થિર રહે છે. નિયમ ઓગણીસ, તિજોરી પાસે કરવાના મંત્ર જાપ. શું કરવું? દરરોજ સાંજે દીવો પ્રગટાવ્યા પછી તિજોરી પાસે બેસીને નીચેના મંત્રનો અગિયાર વાર જાપ કરવો. ઓમ શ્રી હ્રી ક્લી એ કમલવાસીને સ્વાહા અથવા ઓમ કુબેરાય નમઃ. શા માટે? શબ્દોમાં ઉર્જા હોય છે. આ મંત્રોના સ્પંદનો તમારી તિજોરીની આસપાસ એક સકારાત્મક કવચ બનાવે છે. ફાયદો: ઘરમાં ધનનો અખૂટ પ્રવાહ જળવાઈ રહે છે. નિયમ વીસ, શુક્રવારની વિશેષ પૂજા. શું કરવું? દર શુક્રવારે તિજોરી પર કુમકુમથી સ્વસ્તિક બનાવવો અને અગરબત્તીનો ધુમાડો બતાવવો.
ફાયદો: તિજોરી ક્યારેય ખાલી થતી નથી. નિયમ એકવીસ, ગુપ્તતા જાળવો. સૌથી મહત્વનો નિયમ, તમારી તિજોરીમાં શું છે અને તમે કયા ઉપાયો કરો છો તે ક્યારે કોઈ બહારની વ્યક્તિને જણાવશો નહીં. વાસ્તુ અને જ્યોતિષમાં ગુપ્તતા એ જ સફળતાની ચાવી છે. દર્શક મિત્રો, આજે આપણે જોયું કે કેવી રીતે એક નાનકડી તિજોરી અને તેની સાચી દિશા તમારા જીવનની આર્થિક દિશા બદલી શકે છે. યાદ રાખજો, મહેનત એ શરીર છે અને વાસ્તુ એ તેનું ભાગ્ય છે. જ્યારે મહેનત અને સાચું વાસ્તુ મળે છે, ત્યારે જ સફળતાનો સૂર્યોદય થાય છે. તમે આ ઉપાયો પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરજો. શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં લક્ષ્મીનો આદર થાય છે, ત્યાં નારાયણ સ્વયં બિરાજમાન હોય છે. તમારી તિજોરી હંમેશા ખુશીઓ અને સમૃદ્ધિથી ભરેલી રહે તેવી અમારી મનોકામના છે. જો તમને આ માહિતી મૂલ્યવાન લાગી હોય અને તમે ઈચ્છતા હોવ કે તમારા મિત્રો અને પરિવારજનો પણ આર્થિક રીતે સદ્ધર બને, તો આ વિડીયોને ચોક્કસ શેર કરજો. આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા એક લાઇકથી અમને વધુ સારો વિષય લાવવાની પ્રેરણા મળે છે. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જરૂર પૂછજો, અમે તેનો જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશું. આવી જ જ્યોતિષીય અને વાસ્તુ સંબંધિત ઊંડી જાણકારી મેળવવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો. ભગવાન કુબેર અને માં લક્ષ્મીના આશીર્વાદ આપના પર સદાય વર્ષતા રહે. આ વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય શ્રી લક્ષ્મીનારાયણ. જય માતાજી.